બધા ભક્તો હતા. એની બહુ અદ્ભુત દૂધ પૌવા મહારાજને જમાડ્યા શરદ પૂનમના દિવસે બામડોલી ગામની અંદર. ભક્ત બોલ્યા તખો પગી ત્યારે આવો હે પ્રભુ ગામય મારે, કરો શરદ પૂનમ તા શ્યામ, ઈચ્છે જન બામણોલીના ગામ. તખા પગી મહારાજને વિનંતી કરી, વડતાલની અંદર આવ્યા અને ભગવાનને બે હાથ જોડીને કહે છે કે હે પ્રભુ, અમારા ગામ બામડોલીની અંદર પધારો, શરદ પૂનમ આવે છે, યાના ભક્તો આપને યાદ કરે છે કે શરદ પૂનમનો ઉત્સવ અમારા ગામની અંદર કરે તો બહુ સારું. ભક્તની વિનંતી, નિર્દોષ ભાવ, હૃદયનો પ્રેમ જોઈને ભગવાને હા પાડી કે વાંધો ને, અમે આવશું. તખા પગી આવ્યા છે બામડોલી અને બધાને જાણ કરી છે કે ભગવાન શરદ પૂનમે અહીંયા આપણને બધાને દર્શન દેવા માટે, આપણો પ્રસાદ જમવા માટે પધારવાના છે. એટલે બધાએ તૈયારી કરવા લાગ્યા છે અને દૂધ પૌવા સરસ મજાના તૈયાર કર્યા છે. નવા પુવા કર્યા છે તૈયાર, આવી કરો તે અંગીકાર. હતો શરદ પૂનમ દિન સારો, કર્યો ખેતર માહી ઉતારો. જો ભગવાન છે ને બહુ અદ્ભુત ભગવાન, એટલે કે ને કે શારદા એના મુખેથી ગુણનું વર્ણન ન કરીએ કે ભગવાન એકદમ સાવ જેવો ભક્ત હોય ને એ પ્રમાણે ભગવાન થઈ જાય. જેમ નાનું બાળક હોય અને એને જેવી બોલી, જેવો ભાવ, જેવી ચેષ્ટા, એ એસી વર્ષનો ભાવ હોય તેવું બોલવા માંડે ને, બાળક જેવા બની જાય ને ત્યારે બાળકને આનંદ આવે ને. ત્યાં અકડ થઈને રહે તો બાળકને સુખ ન આવે, એની જોડે પ્લે ના કરે. એમ ભગવાન પણ એવા છે, ભક્તનો જેવો ભાવ હોય ને એવા ભગવાન સરળ બની જાય છે. બીજી કાંઈ જગ્યા હતી નહીં તખાપગીના ઘરમાં, ખેતર હતું, ખેતરમાં ભગવાને ઉતારો કર્યો. આ લખ્યું ને હરિલીલામૃતમાં, ભગવાને ખેતરમાં ઉતારો કર્યો છે. તખો બાદર જોરો ને બાજી વને સંગ થયા બહુ રાજી, ભલા ભક્ત અમરસિંહ એવા મળી સૌએ સજી ભલી સેવા. દૂધ સાકર ને પુવા લાવ્યા, ધર્મનંદન પાસે ધરાવ્યા. સરસ મજાના એ દૂધને પૌવા લાવ્યા છે. બહેનોના નામ પણ કીધા છે. તખાપગીના ઘરનાનું નામ ઉજનબા, સે ફૂલબા, પ્રાણબા, પુત્રી બે, ફૂલબા અને પ્રાણબા એમની દીકરી અને સઈબા એમના બેન અને ઉજનબા એમના પત્ની. આ બધાએ સરસ મજાનો પૌવા તૈયાર કર્યા, મહારાજ પાસે મૂક્યા અને એ વખતે ભગવાને પૌવા જમ્યા છે અને જમીને પછી બધાને પ્રસાદી આપી છે.
આવી રીતે ભગવાને બામરોલી ગામની અંદર શરદ પૂનમનો ઉત્સવ તખા પગીના પ્રેમને વશ થઈ અને દૂધ પવા ભગવાન બામરોલી ગામની અંદર જમ્યા હતા. હવે ભગવાન રાસરીમાં એક કથા શરદ પૂનમની કહું અને પછી શરદ પૂનમની ઉત્પત્તિ કઈ રીતે થઈ એની કથા સાંભળશું. એક વખત ભગવાન આસો માસની અંદર મહારાજ અનેક ગામોની અંદર વિચરણ કરતા કરતા મૂડીપુરની અંદર પધાર્યા છે. મૂડીમાં ભગવાન શરદ પૂનમનો દિવસ હતો અને એ દિવસે દરબારગઢમાંથી બાઈઓ સરસ મજાના મહારાજ માટે દૂધ પવા બનાવીને લાવ્યા છે. અલર્ક વાવ ઉપર મહારાજ બિરાજમાન છે અને અલર્ક વાવની ઉપર મહારાજ બેઠા હતા અને એ વખતે અહીંયા મૂડીના જે બહેનો છે એના નામ લેખા, એવા નામ સાંભળજો તમે. રાજુબા, મોટીબા, નાનબા, કસીબા, હકુબા, બાઈબા, બે રાજબા, ચંદીબા, મગજીબા, રૂપાળીબા, જીજીબા, પ્રતાપબા, જામબા, માજીબા, માણેકબા, પાર્વતીબા, જેઠીબા તથા બાપુબા, આટલા બહેનો ભગવાન માટે સરસ મજાના પવા બધાય દરબારના બહેનો, હા, કારણ કે આખું ગામ દરબારનું એટલે બધા દરબારના બહેનો સરસ મજાના પવા લાવ્યા છે. મહારાજને પવા જમાડ્યા છે. મહારાજ પવા જમ્યા છે. પછી મૂળજી બ્રહ્મચારીએ સરસ મજાનો મુખવાસ આપ્યો છે અને પછી મહારાજે પૌવાની પ્રસાદી અને પાનની પ્રસાદી મહારાજે બધાને આપી દીધી છે. મહારાજ પછી અલર્ક વાવ ઉપર બેઠા છે અને એ વખતે શરદ પૂનમનો ચાંદ સોળે કળાએ આકાશની અંદર ખીલી રહ્યો હતો અને ચારે બાજુ સરસ મજાનું શીતળ શાંત અજવાળું પ્રસરી રહ્યું હતું. આકાશની અંદર જેમ તારાઓ વચ્ચે જેમ ચાંદ શોભે ને એમ આજે અનંતકોટી બ્રહ્માંડના અધિપતિ અલર્ક વાવ પાસે બેસી અનેક બહેનો બાજુમાં વીંટાયેલા છે. ચાંદનું પણ તેજ ઝાંખું પડે એવા ભગવાન શોભી રહ્યા છે. અને એ વખતે બહેનોએ બધી હાથ જોડીને મહારાજને વિનંતી કરી કે મહારાજ, આજની એ જ રાત છે જે કૃષ્ણ ભગવાને ગોપીઓ સાથે રાસ રમ્યા હતા. મહારાજ, એ કેવો રાસ રમ્યા હશે, અમને એવા દર્શન કરાવો ને. મહારાજ કે એવા દર્શન કરવા છે? હા મહારાજ. એ ભગવાન એ ગોપીઓને એક એક કાન બની અને ભગવાને ગોપીઓ સાથે કેવો રાસ રમ્યા એ અમારે જોવાની ઈચ્છા છે. એ વખતે મહારાજે કૃપા દ્રષ્ટિ બહેનો ઉપર કરી અને બહેનોને સમાધિ થઈ છે. સમાધિની અંદર સરસ મજાનું વૃંદાવન દેખાણું છે. વૃંદાવનની અંદર કૃષ્ણ ભગવાન બાંસુરી બજાવતા હોય એવા સરસ મજાના દર્શન થયા છે. જમુનાનો કાંઠો છે અને પંખીઓ કલરવ કરી રહ્યા છે અને ગોપીઓ બધી આવીને ભગવાનની ફરતે વિરડાઈ ગઈ છે. આવી સરસ મજાની શોભાનું ભગવાને દર્શન કરાયું અને એ વખતે સ્વામિનારાયણ ભગવાને દિવ્ય દ્રષ્ટિ દ્વારા કૃષ્ણ ભગવાન જેમ એક એક ગોપીઓ સાથે રાસ રમ્યા ને એવી રીતે શ્રીજી મહારાજ આ બધા બહેનો સાથે રાસ રમતા હોય એવા દર્શન સમાધિની અંદર બેઠા છે. મહારાજ અલર્ક વાવ ઉપર બેઠા છે અને બહેનો સામે બેઠી છે. પણ ભગવાને પોતાની દિવ્ય કૃપા એ કરીને આવું દ્રશ્ય એ બહેનોને દેખાડું અને એ વખતે બહુ રાસ રમ્યા. રાસ રમ્યા અને રાસ રમતા રમતા પછી એ ગોપીઓ અને ભગવાન પ્રભુની અંદર લીન થઈ ગયા અને એ વખતે શ્રીજી મહારાજને શરીરે બહુ પરસેવો વર્યો, એટલે બહેનો ભગવાનને પંખો નાખવા માંડ્યા. અને એ વખતે બહેનો બધી કે મહારાજ દાખલો બહુ કર્યો એટલે પરસેવો વરી ગયો ને. ત્યારે મહારાજ કે તમે દાખલો કરાયો એટલે અમારે કરવો પડ્યો, કે તમે દાખલો કરાયો એટલે અમારે કરવો પડ્યો. આવી રીતે વાલા ભક્તો શરદ પૂનમના ઉત્સવ તો સ્વામિનારાયણ ભગવાને અનેક ઉત્સવો કરેલા છે. ભગવાને રાસોત્સવની લીલા.